ઓમ શ્રી પરમાત્મને નમઃ. કર્માનું બંધન દરેક જીવને માયા સાથે બાંધીને રાખે છે. કર્મ, સત્કર્મ સારા પરિણામ અને કુકર્મ ખરાબ. સિમ્પલ છે. પણ હવે ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે કોઈ પણ કર્મનું પરિણામ કઈ રીતના સામે આવશે એ આપણને ખબર નથી. આપણું રિએક્શન કેવું છે એની ઉપર એ પરિણામની અસર કેવી રહેશે એ આધારિત છે. કોઈએ તમને કંઈક ખરાબ કીધું, તમારી નિંદા કરી અને તમને ખોટી રીતે જજ કર્યા, તમે સામે ગુસ્સો કરી દેશો તો તમે બંધાયા. નાવ સિક્રેટ, નિંદા કરનારા પોતાનું અત્યંત ખરાબ અને આપણું ખૂબ સારું કરે છે, કારણ કે કોઈ આપણી નિંદા કરે અને આપણે સહી ગયા તો આપણા ખરાબ કર્મો એને એના ઉપર લઈ લીધા. ફની થિંગ is, આ સત્ય જાણે બધાને ખબર છે, પણ છતાં નિંદા કરવાનું બંધ અથવા તો નિંદાને સહેવાનું કામ કોઈ મોટે ભાગે જ કરે છે. જે સહન કરવાનું જ છે તે અપશબ્દ કોઈની ઈર્ષાના ભોગે અથવા તો ક્યારેક હિંસાના રૂપમાં આપણી ઉપર આવશે જ. આ નોર્મલી દરેક પોતાના જીવનમાં પસાર કરે છે. હવે મજાની વાત, આ આઘાતનો સામનો પ્રત્યાઘાત આપ્યા વગર શાંતિ અને અંદરના આનંદથી પસાર કરાવવાનું કામ એ ભક્તિ કરે છે. ભક્તિ એ મનની દશા છે. આપણે પ્રેમીઓની અને પ્રેમ કરનારાઓની વાતો તો ઘણી સાંભળી હશે અને પોતે પણ પ્રેમનો અનુભવ કર્યો હશે તો ખબર હશે કે જે પ્રેમમાં પડે એ એક આનંદમાં જીવતું હોય છે. એવા પ્રેમીને કોઈનું ખરાબ બહુ લાગે નહીં, જલ્દી ગુસ્સો આવે નહીં, કારણ કે એ સતત પોતાના પ્રેમીને યાદ કરતું હોય છે અને મળવાના વિચારો અને એની તૈયારી જ કરતું હોય છે. એનું જીવન એક અજીબ આનંદમાં, રોમેન્સમાં પસાર થતું હોય છે. તો ભક્તિ એ ભગવાન પ્રત્યેનો આપણો એવો પ્રેમ છે. ભક્તિનો રંગ લાગે પછી બધું સુંદર લાગે છે, દરેકમાં એનું સ્વરૂપ દેખાય છે, એટલે બધા માટે આપણને કલ્યાણની ભાવના જ ઉપજે છે અને આપણે કર્માનુબંધનમાં ફસાતા જ નથી. પ્રારબ્ધ છતાં પણ પસાર કરવો જ રહ્યો. પણ બીજું સિક્રેટની વાત કહું તો એ કંઈ પણ પસાર કરવામાં આપણો પ્રેમી ભગવાન શ્રી કૃષ્ણ, શિવ, શક્તિ જે રૂપે આપણે એને સ્વીકાર્યા એ રૂપે આપણી સાથે જ રહે છે. દુનિયાનો પ્રેમ બદલાઈ શકે, ખતમ થઈ શકે, ઇતિહાસ બની શકે, પણ કૃષ્ણ પ્રેમ, ભગવત પ્રેમ એ શાશ્વત છે, સનાતન છે અને રહેશે. એ ભક્તને આનંદ સિંધુમાં લઈ જાય છે અને એવા ભક્તનું અહિત કરવાનું સામર્થ્ય કોઈ કર્મ, કોઈ દોષ, કોઈ શક્તિમાં નથી જે કૃષ્ણ પ્રેમને પામ્યો છે. વાત સિમ્પલ છે, જ્યાં સુધી આપણે કર્મ કરશું ત્યાં સુધી એના ફળ, એના પરિણામની ચિંતા અને એની ભોગવણી આપણે કરશું.
પણ જ્યારે આપણે એને પ્રેમ કરશું, ભગવાનને પ્રેમ કરશું, ભક્તિ કરશું, ત્યારે એ પરિણામોની ગોઠવણી એ કરશે. આપણે એની ચિંતાની જરૂર જ નહીં થાય. આપણે ખાલી એક આનંદમય, સુંદર અને પરમ પ્રેમમય જીવન જીવશું. રાધે રાધે.